તો ચોટીલા મેઇન બજારમાં હુમલાની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. મેઇન બજારમાં પાંચવાડાના રૂપાભાઈ લીંબાભાઈ ઉપર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. અગાઉનો ઝઘડાનો ઉખાર રાખીને તેના જ ગામના કુટુંબીઓએ ચોટીલા બજારમાં હુમલો કર્યો હતો, જેને પગલે રૂપાભાઈને ઈજાઓ પહોંચી હતી અને હુમલાની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. હાલ ઇજાગ્રસ્તોને દવાખાને દાખલ કરવામાં આવ્યા છે.
હું તો સાહેબ દુકાન માલ લેવા આવ્યો હતો અને રસ્તામાં હાલ્યો જતો હતો તો મને પાછળથી ધોકાના ઘા કર્યા અને હું માર્યું બીજું કાંઈ ખબર નથી રહી. હું પડી ગયો હતો બે ભાન થઈને. હવે એ આ ત્રણ જણા હતા, મથુર મથુરભાઈ વીરજીભાઈ નેથી બુધાભાઈ ધીરુભાઈ અને ત્રીજો નિર્મલભાઈ ધીરુભાઈ.
કોણ કોણ?
હવે ખબર નથી હું હાટું માર્યો, આવીને સીધા ઘા જ કર્યા છે. હું તો હાલ્યો જતો હતો, ખબર નથી. અગાઉનો તો એ પહેલાં દુકાને કાંઈક બોલતા હતા, એવો દખો હતો, બીજો કાંઈ દખામાં કાંઈ હતું નહીં.
દારૂ ને બારૂ પીને દુકાને ગાળ્યું બોલે.
દુકાને આવીને ગાળ્યું બોલી જતા હતા ને એવું કરતા હતા.
દારૂ.